વડાપ્રધાન narendra modiએ આજે ઘરેલુ ગેસ સિલિન્ડરની કિંમતોમાં મોટો ઘટાડો કરવાની જાહેરાત કરી છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ પર તેમની સરકારના નિર્ણયની જાહેરાત કરતા પીએમ મોદીએ જણાવ્યું હતું કે ઘરેલુ ગેસ સિલિન્ડરના ભાવમાં રૂપિયા 100નો ઘટાડો કરવામાં આવશે. તેમણે જણાવ્યું હતું કે આ નિર્ણય લાખો પરિવારો પરના નાણાકીય બોજને નોંધપાત્ર રીતે હળવો કરશે. પીએમ મોદીએ કહ્યું કે આ પગલાંથી ખાસ કરીને દેશની મહિલાઓને ફાયદો થશે. આજે મહિલા દિવસ પર અમારી સરકારે એલપીજી સિલિન્ડરના ભાવમાં રૂપિયા 100નો ઘટાડો કરવાનો નિર્ણય લીધો છે. આનાથી દેશભરના લાખો પરિવારો પરનો નાણાકીય બોજ નોંધપાત્ર રીતે ઓછો થશે, ખાસ કરીને અમારી નારી શક્તિને ફાયદો થશે. પીએમ મોદીએ કહ્યું કે રાંધણ ગેસને સસ્તું બનાવીને તેમની સરકાર સ્વસ્થ વાતાવરણ સુનિશ્ચિત કરવા માંગે છે. તેમણે કહ્યું કે કેન્દ્રના નિર્ણયથી મહિલાઓનું સશક્તિકરણ થશે. રાંધણ ગેસને વધુ સસ્તું બનાવીને અમારો હેતુ પરિવારોની સુખાકારીને ટેકો આપવા અને તંદુરસ્ત વાતાવરણની ખાતરી કરવાનો પણ છે. આ મહિલાઓને સશક્તિકરણ અને તેમના માટે ઇઝ ઓફ લિવિંગ સુનિશ્ચિત કરવાની અમારી પ્રતિબદ્ધતાને અનુરૂપ છે, તેમણે ઉમેર્યું. દરમિયાન સંબંધિત નિર્ણયમાં કેન્દ્ર સરકારે ગુરુવારે 1 એપ્રિલથી શરૂ થતા આગામી નાણાકીય વર્ષ માટે ઉજ્જવલા યોજના હેઠળ ગરીબ મહિલાઓને એલપીજી સિલિન્ડર દીઠ રૂપિયા 300ની સબસિડી વધારવાની જાહેરાત કરી હતી. સરકારે ગયા વર્ષે ઓક્ટોબરમાં 14.2 કિલોગ્રામના સિલિન્ડર દીઠ 200 રૂપિયા પ્રતિ વર્ષે 12 રિફિલ માટે સબસિડી વધારીને રૂપિયા 300 પ્રતિ બોટલ કરી હતી. રૂપિયા 300 પ્રતિ સિલિન્ડર સબસિડી વર્તમાન નાણાકીય વર્ષ માટે હતી, જે 31 માર્ચે સમાપ્ત થાય છે. પીએમ મોદીએ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ પર દેશવાસીઓને શુભેચ્છા પાઠવી.